ધારીની એક મંડળીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધારી તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક અને ધારીના પ્રમુખે કરેલા ભ્રષ્ટાચારની તપાસ માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.
સાહેબ, આજરોજ ધારી તાલુકાના અનુસૂચિત જાતિ સમુદાયના સૌ આગેવાનો એકત્રિત થઈ મહેરબાન પ્રાંત કલેક્ટર સાહેબ અને મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું છે કે ધારી તાલુકા અનુજાતિ ખેતી સામુદાયિક મંડળીને ઓગણીસો ત્યાસીમાં લગભગ ચાર હજાર બસો પંચોતેર એકર જમીન સરકારશ્રીએ ફાળવેલી છે. આ જમીન અનુસૂચિત જાતિ સમુદાયના ઉત્કર્ષ માટે ફાળવેલી જમીન અનુસૂચિત જાતિના સભાસદોને આપવાને બદલે એના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી પાલજીભાઈ મનજીભાઈ રાઠોડ અને વર્તમાન પ્રમુખ શ્રી મુકેશભાઈ પાલજીભાઈ રાઠોડે આ આ જમીન પૈકીની મોટાભાગની જમીન બિન અનુજાતિ સમુદાયના વ્યક્તિઓને વેચાણ દસ્તાવેજથી વેચીને મોટું કૌભાંડ કર્યું છે. એના અનુસંધાને આજરોજ અમે મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે આ જમીન તેઓના પાસેથી પરત લઈ અને શ્રી સરકાર કરી ફરીથી મંડળીને સુપ્રત કરવામાં આવે. તેમજ મંડળીના પ્રમુખ શ્રી મનસ્વી રીતે પોતે વર્તન કરે છે, મન પડે ત્યારે સભાસદોને કાઢી નાખે અથવા તો ગમે એને સભાસદ તરીકે ઉમેરવામાં આવે છે અને આ રીતે ગેરકાનૂની વહીવટથી મંડળી ચાલે છે. એના વિરુદ્ધમાં સમાજના સૌ આગેવાનોએ આજે આવેદનપત્ર આપ્યું છે.
મારું નામ રમેશભાઈ મારું છે. હું ખાંભા તાલુકા, અમરેલી જિલ્લામાં રહું છું, ખડાધાર ગામે. અને આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને, પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અનુસૂચિત જાતિના વિકાસ માટે જે સરકારે અર્થાત પ્રયત્નો કરી અને એનો વિકાસ કરવા માટે જે જમીન ઓગણીસો ત્યાસી ચોર્યાસીમાં ફાળવવામાં આવી હતી, એ જમીનને બિન સભાસદોને બિનકાયદેસર રીતે વેચી દેવામાં આવી. આ બાબતે અમે અનોખી નોખી નોખી રજૂઆતો ઘણી બધી કલેક્ટર સાહેબને તેમજ ડીઆર રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને કરવામાં આવેલ છે, પણ એ તરફથી કોઈ કામ કરવામાં ન આવતા આજ રોજ અમે ધારી ડેપ્યુટી કલેક્ટર સાહેબને અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપી અને જાણ આપવા કરવામાં આવેલ છે કે આગામી ટૂંક સમયમાં આ બાબતે તાત્કાલિક ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે અને જે જમીન વેચાણ દસ્તાવેજથી આપવામાં આવી છે એ જમીન ફરીથી મંડળીને એડે કરી અને સભાસદોને આપવામાં આવે એવી અમારી માંગણી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.